નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર સાત બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બાવીસો પાંચથી સાડત્રીસો પચાસ રૂપિયા, રાયડો સાતસો સાઠથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, ચણા સાતસોથી અગિયારસો છવ્વીસ રૂપિયા, મેથી સાતસો પંચોતેરથી આઠસો પંચ્યાસી રૂપિયા, અડદ નવસો પિસ્તાલીસથી ચૌદસો રૂપિયા, મગ ચૌદસોથી ચૌદસો રૂપિયા, તુવેર સાતસો પંચોતેરથી બારસો પંચ્યાસી રૂપિયા, ધાણા નવસો સિત્તેરથી અગિયારસો સિત્તેર રૂપિયા, જુવાર ચારસો પચાસથી આઠસો તેત્રીસ રૂપિયા, વરિયાળી નવસો એંશીથી પંદરસો ચાલીસ રૂપિયા, બાજરી ચારસો ત્રાણુંથી પાંચસો પચીસ રૂપિયા, તલ કાળા એક હજારથી ઓગણચાલીસો ચાલીસ રૂપિયા, તલ સફેદ અગિયારસો પાંચથી ઓગણીસો પંચ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નવથી પાંચસો સડસઠ રૂપિયા, કપાસ પંદરસો પંચોતેરથી સોળસો પંચ્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.